તો જય હિન્દ ને જય માતાજી, તમારા બધાનું અમારા પેલા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. રોડે બેઠા છીએ, બસની વાઈટ જોઈને બસ આવે એટલે જવાના છીએ કાલાવાડ. ક્યાં કાલાવાડ? કાલાવાડથી આગળ ક્યાં જવાના છે એ તમારે જોવું હોય તો વિડીયોમાં બન્યા રહ્યો. પછી પાટીએ ગામના પાટીએ બેઠા છે. માં કામ છે દુકાને, જો કામ ચાલુ છે, દુકાને પતરા ફિટ કરે છે. બસની વાટે બેઠા છે, બસ આવે એટલે જાય કાલાવાડ.
આપણે બે ગયા ફોર વ્હીલમાં, બસ તો કાંઈ આવી નહીં એટલે આપણે બે ગયા ગાડીમાં જાય છે કાલાવાડ. ગાડીમાં એસી બેસીને ગીત બીત ચાલુ હતા ને આવતી હતી મજા, પણ કોપી રેટ આવી જાય એટલે આપણે ગીતને કરી દીધા સાઈડ લાઈન. આપણે તો કાલાવાડ પહોંચી ગયા હતા, પણ બસે વાહે વાહે આવી. જો આ ધારી જામનગર આવડી લાલ કલરની રહી ને એ વાહે વાહે જાય. આપણે કાલાવાડ પહોંચી ગયા હતા ગાડીમાં. તો આપણે બસ સ્ટેન્ડ ઊભા હતા તો એક ભાઈ આવ્યા હતા કે હાલો આમાં આવું કૈલાસનગર બાજુ આવવું છે, તો આપણે બેસી ગયા એની ગાડીમાં. ગાડીમાં બેસીને જાય છે આપણે કૈલાસનગર. ગાડીમાં બેસીને હાલો જાય કૈલાસનગર. ગાડીમાં બેસીને હાલ્યા હી, ગાડીમાં બેસીને જાય છી. અહીં બસ આવે છે ધારી, તો તમને કાલાવડ બતાડી દઈ. કાલાવડ હા છે અમારું કાલાવાડ, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર ને ગામ છે ટોળા. કાલાવડ શીતલા હો, કાલાવડ શીતલા, કાલાવડ શીતલા. અહીંયા જો બે હાઈવે આવે છે, એક હાઈવે જાય છે રાજકોટ ને એક હાઈવે જાય છે જામનગર. અમે જવાના છીએ રાજકોટ વાળા હાઈવે ઉપર. આગળ જો રિક્ષા વાળો ભાઈ જે કાયમ ઘા જાય છે ને, આ છોકરા જો ટીંગ ટીંગે આ પડે તો શું થાય? કોમેન્ટ કરજો, આ પડે તો શું થાય? આ જો કેવી બેદરકારી છે રિક્ષાવાળા ભાઈની. ને છોકરાઓ જો ટીંગાઈ પડ્યા હોય તો. આ કયો ડોગ છે? આ કોમેન્ટ કરો તો. જર્મન શેફર્ડ છે કે નહીં? આ તો યુટ્યુબ પર નથી આવતો એ નથી ને આ જર્મન શેફર્ડ. બસની વાઈટ જોઈ જોઈને ઠકાઈ જવાય, આમ ઠકાઈ જવાય. બસની વાઈટ જોવી છે ક્યારે આવે બસ ને ક્યારે જાય એમ.
બસની વાટે બેઠા છીએ. આવે નીચે બેઠા હતા, ગરમી થતી હતી. એક ભાઈબંધ કુરિયર વાળો, એ કે બાપુ હાલો આપણે મેળી પર બે, અહીંયા પવન સારો આવે છે. ત્યાં જતા હતા ત્યાં જો કુરિયર જેમ આવે ને આ બાચકા ખાલી પડ્યા હતા. અને પછી આ જો કાલોવડ, તમને મેં કીધું ઉપરથી કાલોવડ બતાડી દઉં, જો કેવું દેખાય છે કાલાવડ. આ કૈલાસનગર છે, અમે દેખાય. કુરિયરની ઓફિસે બે, નામ તો આપને ખબર નથી ઓફિસે. પછી કાલોડમાં બધે રખડી લીધું ને રખડી લીધું, ત્યાં વળી બસનો ટાઈમ થઈ ગયો, બસ આવી ગઈ, બસમાં આપણે બેસી ગયા. તો બસ જાય છે રાજકોટ બાજુ નિકાવા, નિકાવા અવધ કંપની, કંપનીની બસ છે, અવધ કંપનીની.
તો મિત્રો આ છે અવધ કંપની, જોઈ લ્યો, તમને બતાડી દે અવધ કંપની, લોન લીધેલી કંપની, આપણી નથી હો, બીજાની. નહીં, બરોબર હે ને?
બરોબર છે, બરોબર છે, બરોબર
બરાબર છે, બરોબર છે. કે
બરોબર છે.
જેઠાલાલ તો જો, જો જેઠાલાલ દેખાય
આની રિશ્વત દીધી, એને એડવેટા માટે રિશ્વત દીધેલી.
છે કેટલી? જેઠાલાલ છે એને રિશ્વત દીધેલી છે એડવર્ટાઈઝ માટે.
આ બધી જોઈ લ્યો, આ ગાડીઓ બધી, આ બધી જોઈ લ્યો, આ ગાડીઓ બધી, આ બધા ભરાઈ ભરાઈને જાય છે અહીંથી.
કઈ? હા, ઓ ઝોંગા બહુ સારી ચાલે છે કંપની. આ બધી ગાડીઓ આખી ભરાઈ ભરાઈ વિદેશ જાય છે.
હમ હા, આ હમણાં અહીંથી જશે દરિયાના કન્ટેનર માર્ગે.
ક્યાં ક્યાં
અહીંથી આ જશે દરિયામાંથી વિદેશ.
વિદેશ?
હા, કન્ટેનરમાં મોકલવામાં આવશે આ બધી ગાડીઓ.
હાલે કઈ. હા, અને માણા એવા રાખે ને જાયા રાખે ને માણા શું આવડા.
હા, અમે અહીંયા ઠંડો પવન આવે એની લહેરની મજા માણી રહ્યા છે,
અમે ઠંડો પવન આવે એની લહેરની.
મજા માણી છે.
બોલો, શું ઠંડો પવન?
અહીંયા અત્યારે અમારે ઠંડો પવન આવે છે જોરદાર.
હા હા હા,
બાજુમાં ઓકરો ભર્યો છે, ત્યાંથી ઠંડો પવન આવે, એની અમે મજા માણી છે.
મજા માણી છે. નાઇટ પારીમાં આવી છીએ અમે.
હા
લોન લીધેલું કારખાનું છે.
હા.
ગાડી જો લાઈન લાગી છે ગાડીઓની, હમાતી નથી ગાડી, જો લાઈન લાગી. આપણા ખાસ મિત્ર આવી ગયા છે સંજયભાઈ.
રામ રામ ડાયરાને.
સંજયસિંહ જાડેજા હો, ગામ ટોળા. શું કે સંજયભાઈ, કેટલી ગાડીઓ ભરાણી?
ચોવીસ ચોવીસ ગાડી થઈ.
ચોવીસ. જો ગાડીઓ આ પડી જ છે, બધી ગાડીઓના. અહીંયા છે રિક્ષા, આ છે અલ્ટો, ગાડીઓ પડી છે. એટલે એસી લગાડેલા છે ઓફિસમાં. આ છે કંપની, આપણી કંપની.
કોણ ભાઈ? ન હોય. હલો, હવાર પડી ગઈ છે. હે, હવાર પડી ગઈ છે ને, ભાગીને ઘરે.
હા, એમાં તો વાંચતો નામ દે, એમાં તો વાંચતો નામ દે.
હે, હાલ ને, એ તો એડિટ કરી નાખી સુમિત. હવાર પડી ગઈ છે, ભાગીને ઘરે.
આમે આવ્યા. જો જો જો, આમ તમે કયો પહારી કરજો, ઉડાડીને ભાગ્યો.
હા ગો હે ગોપાલ, તો કઈ કઈ ભાઈ, એ હરી એ લાગનો જ છે ગોપાલ.
ઘરનું હરી કરીને ભાગ્યો. હવે શું કરવું?
હમ
હવે એનો નાઇટમાં આવે તે વારો હલે આપણે.
હાલે ચાલ, હું પાછું પાણી પી લે.
તમારું બંધ
હે, બંધ ન થાય.
બસ નો જાય
નહીં નહીં,
નથી, હલાય નહીં. જો આ દિલાભાઈ છે, બસ લઈને આવે છે. જો આ દિલાભાઈ આમ કરો બરોબર.
લે
આ દિલાભાઈ છે બસના ડ્રાઈવર, કોઈ દી વહેલા આવતા નથી. આ માણસોને બહુ તકલીફ આપે છે.
જગ્યા બે ગયા ભાઈ.
તું એલા ઘરે ગોલી કો બે ઘરે ગાલી કો બે, એમાં હું મને
તો હું અહીંયા જ નથી બેઠો. કાલે હું ક્યાં બેઠો? પરમ દિવસ ક્યાં બેઠો?
વાહ વાહ ગયા.
ક્યાં? એ સીટ તો પ્રાય સરકારી, આ થોડી સરકારી છે ડ્રાઈવર.
હા,
બોલ્યો વાલી હતો ને.
અહીંયા બેઠો તો હું ના નથી પાડતો. વળી અહીં બેસવાનું મેં ચાલુ કર્યું તો અહીંયા તું બે. તો અમારું વાત કરવાનું. આ દિલાભાઈ,
હા જો દિલાભાઈ, જલ્દી ઉડાડજો. પાયલોટ છે નહીં
હા દિલાભાઈ પાયલોટ.
દિલાભાઈ પાયલોટ.
એને એને મોઢામાં મીઠી મીઠી સ્માઈલ જોવા મળે છે.
હે,
આ પપ્પા ઉભો
ચાલો બસમાં બેસીને રહી ગયા હવે કાલાવાડ. બસ ઉપાડી દીધી છે દિલાભાઈ પાયલોટે. અહીંયા બે જણનો ડખો થઈ ગયો જોરદાર. શેઠ જગ્યા હાટુ ડખો થઈ ગયો, જોરદાર ડખો. એટલે પવનનો અવાજ આવે એટલે ડખો, તમને અવાજ બહુ નહોતો આવતો એટલે તો તમને કહી દઉં, બહુ જગ્યા હાટું એટલે બહુ મોટા પાયે ડખો થઈ ગયો. બાકાજી કી બોલી જત પણ રહી ગયો ભાઈ, ટાઢું પાડી દીધું છે બે
જોરદાર ડખો થઈ ગયો તમને.
જગ્યા વાહે બહુ મોટા પાયે યુદ્ધ ખેલાઈ જતા આજે રહી ગયું, એક મોટું યુદ્ધ થતા થતા રહી ગયું છે.
ચલો, પોગી ગયા કાલાવડ. બ્લોગ ચાલુ દેખાડી દે કાલાવડ નહીં.
આપણો નેશનલ,
આ નેશનલ જો, ઓલો સીધો હાઈવે કીધું તમને, આમ રાજકોટ જાય,
આપણે વર્ષની બાજુ જુનાગઢ.
આમ પછી જુનાગઢ બાજુ જાય છે bus stand, Kalavad bus stand.
નહીં બરોબર. આ છે દિલાભાઈ પાયલોટ.
ગયા પાટીએ ટોળાના. બસમાં થોડોક ડખો થઈ ગયો હતો સ્ટોપના લીધે, એટલે વિડીયો નતો. બસમાં લપ હાલતી હતી. કંડક્ટર શું ખબર શું વાંધો હોય એને બ્રેક મારવામાં. ગામમાં આવી ગયા છે. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરી, મળે પાછા બીજા વિડીયોમાં. જય હિન્દ, જય માતાજી.